બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરશું આત્મદેવ અને બ્રાહ્મણનું જીવન કવન ગોકર્ણ ઉપાખ્યાન. તુંગભદ્રા નદી કિનારે એક ઉત્તમ નગર હતું, જ્યાં સર્વ વર્ણ સ્વધર્મપૂર્વક સતપ્રાયણ અને સત્કર્મ તત્પર હતા. તે નગરમાં આત્મદેવ નામે બ્રાહ્મણ રહેતો હતો, જે સર્વ વેદોમાં કુશળ, શ્રોતા તથા સ્નાતક કર્મોમાં પ્રવીણ અને બીજા સૂર્ય જેવો તેજસ્વી હતો. તે ધનવાન હોવા છતાં ભિક્ષાજીવી હતો. તે ધુંધલી નામે સુંદર અને સારા વંશમાં જન્મેલી સ્ત્રી હતી. તે પોતાના જ વચન ઉપર અડગ રહેનારી હતી. તે લોકોની વાતો કરવામાં આસક્ત, ક્રૂર સ્વભાવની, બહુ બોલનારી, ઘરકામમાં કુશળ અને કલપ્રિય હતી. આમ છતાં તે દંપતી પ્રેમથી રહેતા હતા ને આનંદ કરતા હતા. તો પણ તેમને ધન, વિષય ભોગ કે ગૃહાદિ સુખ આપતા ન હતા. પાછલી ઉંમરે પહોંચતા તેમણે સંતાન પ્રાપ્તિ માટે પુણ્ય કર્મોનો આરંભ કર્યો. તેઓએ દીન જનોને ગાય, ભૂમિ, સુવર્ણ તથા વસ્ત્રોના નિત્ય દાન દેવા લાગ્યા. આમ તેમણે ધર્મમાં ધનનો અડધો ભાગ ખર્ચી નાખ્યો, પણ પુત્ર કે પુત્રી કંઈ થયું નહીં. તેથી બ્રાહ્મણને ઘણો જ ચિંતાતુર રહેવા લાગ્યો. એક સમયે તે બ્રાહ્મણ દુઃખથી ઘરનો ત્યાગ કરી વનમાં ચાલ્યો ગયો અને મધ્યકાળે તરસ્યા થવાથી એક તળાવ પર ગયો. સંતાનના દુઃખથી દુર્લભ થયેલ તે બ્રાહ્મણ પાણી પીને ત્યાં બેઠો. તેવામાં બે ઘડી પછી કોઈ એક સંન્યાસી ત્યાંથી આવ્યો. પાણી પી રહેલા તે સંન્યાસીને જોઈ બ્રાહ્મણ તેની પાસે ગયો અને તેને ચરણમાં નમન કરી નિશ્વાસે નાખતો સામે ઊભો રહ્યો. હવે સંન્યાસી શું કહે છે? હે બ્રાહ્મણ, તું રડે છે કેમ? તને કઈ મોટી ચિંતા છે? તારા દુઃખનું કારણ તું મને જલ્દી કહે. બ્રાહ્મણ કહ્યું, હે ઋષિ, મારા પૂર્વ પાપોથી સંચિત દુઃખે વિશે હું શું કહું? મારા પૂર્વજો, મારા પિતૃઓએ મેં આપેલા અંજલિઓના જળ તેમની ચિંતાથી નીકળતા શ્વાસની કઈ ગરમ કરીને પીવે છે. મેં આપેલા અન્નદાકી વસ્તુઓ દેવો કે બ્રાહ્મણો પ્રીતિથી સ્વીકારતા નથી. હું સંતાન દુઃખથી મૂંઝાઈ પ્રાણ ત્યજવા અહીં આવ્યો છું. પ્રજા રહિત જીવને ધિક્કાર છે, પ્રજા વિનાના ઘરને ધિક્કાર છે, પ્રજા રહિત ધનને ધિક્કાર છે. અરે, સંતતિ વિના કુળ પણ ધિક્કાર છે. જે ગાયને હું પાળું છું તે સર્વદા વાંઝણી રહે છે. જે ઝાડને હું વાવું છું તે વાંઝિયું રહે છે અને જે ફળ મારે ઘરે આવે છે તે પણ તરત જ નાશ પામે છે. આ રીતે ભાગ્યહીન અને સંતાનહીન એવા મારા જીવનનું શું કામ?
એમ કહી તે બ્રાહ્મણ દુઃખથી પીડાઈને તે સંન્યાસી પાસે મોટેથી રડવા લાગ્યો. એટલે તે સંન્યાસીને મનમાં ઘણી જ દયા આવી. તે યોગી સંન્યાસીને તે બ્રાહ્મણને લલાટમાં લખેલી અક્ષરમાળા વાંચી લીધી અને સર્વ જાણી લીધા પછી તે બ્રાહ્મણને વિસ્તારથી આમ કહ્યું. તો સંન્યાસી શું કહે છે કે તું પ્રજાની ઈચ્છા રૂપ અજ્ઞાની છોડી દે. કર્મની ગતિ મહાબલવાન છે. વિવેકનો આશ્રય કરી સંસારની વાસમાં તું ત્યજી દે. હે બ્રાહ્મણ, તું સાંભળ, મેં તારું પ્રારબ્ધ આજે જોઈ લીધેલું છે. 7 જન્મ સુધી તને પુત્ર જ નથી. પૂર્વ સગર રાજા અને અંગ રાજા સતીથી જ દુખી પામ્યા હતા. માટે બ્રાહ્મણ, કુટુંબની આશા તું હવે મૂકી દે, કેમ કે સંન્યાસમાં જ તું સર્વદા સુખ છે. તો બ્રાહ્મણ શું કહે છે? મને વિવેકથી શું થાય? ગમે તેમ તમે મને પુત્ર આપો, નહીં તો શોકથી મૂર્છિત થઈ તમારી આગળ હું પ્રાણ ત્યજીશ. પુત્ર દીના સુખ વિના સંન્યાસ શુલ્ક જ છે. લોકોમાં તો પુત્ર પૌત્રાદિથી ભરપૂર એવા ગૃહસ્થ આશ્રમ પર સંયુક્ત છે. બ્રાહ્મણનો એવો આગ્રહ જોઈ તે સંન્યાસીએ કહ્યું કે વિધિના લેખ ભૂષવાથી ચિત્રકેતુ દુઃખ પામતો હતો. જેના ઉદ્યમ દેવ હણી નાખતા હોય તેવા મનુષ્યની પેઠે તું પુત્રથી સુખે રહી પામે તો પણ હઠ કરે છે અને માંગી જ રહ્યો છે, તો તને હું શું કહું? પછી એ બ્રાહ્મણનો આગ્રહ જોઈને સંન્યાસીએ તને એક ફળ આપ્યું અને કહ્યું, આ ફળ તું તારી પત્નીને ખવડાવજે, તેથી પુત્ર થશે. એક વર્ષ સુધી તારી પત્ની એ સત્ય, પવિત્રતા, દયા, ધ્યાન અને અનેક એક વખત ભોજન કરવું, તેથી અતિ નિર્મળ પુત્ર થશે. એમ કહી સંન્યાસી ત્યાંથી જતો રહ્યો. તે બ્રાહ્મણ પોતાના ઘરે આવ્યો. તેણે પોતાની પત્નીને હાથમાં પેલું ફળ આપ્યું ને પોતે ક્યાંક બહાર ગયો. તેની કુટિલ સ્ત્રી પોતાની સખી આગળ રડવા લાગી, અર અર, મને ચિંતા થાય છે કે શું આ ફળ ખાઈશ નહીં, કેમ કે ફળ ખાવાથી ગર્ભ રહેશે, ગર્ભથી પેટ વધે અને પેટ વધવાથી ખોરાક ઓછો લેવાય, ખોરાક ઓછો લેવાથી અશક્તિ આવે ને અશક્તિ આવતા ઘરનું કામ સી રીતે થાય? દેવી યોગ કદાચ ગામમાં ધડ પડે તો ગર્ભથી સી રીતે નાસી શકે? જો ગર્ભ સુખદેવજીની પેટે લાંબો વખત પેટમાં જ રહેશે તો પછી તેને પેટમાંથી બહાર કેવી રીતે કઢાય?
જો ગર્ભ આડો આવે તો મારું મરણ જ થાય અને પ્રસૂતિનું દારૂણ દુઃખ સુકોમળ જેવી હું કેમ સહન કરી શકું? વળી હું અશક્ત થાઉં ત્યારે મારી નણંદ ઘરમાંથી મારું સર્વસ્ત્ર લઈ જાય. વળી સત્ય પવિત્રતા નિયમ પાળવા પણ કઠણ જણાય છે. તેમજ જેને બાળક જન્મ્યું હોય તે સ્ત્રી બાળક રમાડવા તથા પાળવા પણ દુઃખ જ રહેલું. હું માનું છું કે વાંજણી કે વિધવા જ સુખી છે. આવા કુતર્કોને લીધે તે ફળ તે ખાધું નહીં. પતિએ ફળ ખાધું એમ પૂછ્યું ત્યારે તેણે કહ્યું, ખાધું છે. એક સમયે તેની બેન સ્વચ્છતાએ તેને ઘર આવી ત્યારે તેની આગળ તેણે સર્વસ્ત્ર કહ્યું અને જણાવ્યું કે મને આ મોટી ચિંતા છે. હે નાની બહેન, હું શું કરું? આ દુઃખથી હું દુર્બળ થઈ ગઈ છું. ત્યારે તેની બહેને શું કહ્યું છે? મને ગર્ભ રહ્યો છે. પ્રસૂતિ પછી હું તને તે આપીને માટે તેટલા સમય સગર્ભા હોય તેમ ગુપ્ત ઘરમાં સુખેથી રહે. મારા પતિને તું ધન આપજે એટલે તે તને બાળક આપશે. આપણે એવી યુક્તિ કરશું કે જેથી લોકો કહેશે કે આનું બાળક 6 મહિના થઈને મરી ગયું અને હું નિત્ય તારા ઘરે આવી તે બાળકને દવરાવી પોષણ કરીશ. પેલું ફળ પરીક્ષા માટે હમણાં જ તું ગાયને ખવડાવી દે. ધુંધલીએ તે સર્વ પોતાના શ્રી સ્વભાવથી તેમ જ કહ્યું. પછી સમય જતા તે સ્ત્રીએ ધુંધલીનો બહેનનો બાળકનો જન્મ થયો એટલે તેનો પતિ તે બાળકને લાવી એકાંતમાં ધુંધલીને આપી ગયો. ધુંધલીએ પોતાના પતિને જણાવ્યું કે મેં સુખપૂર્વક પુત્રને જન્મ આપ્યો છે. ત્યારે લોકોએ પણ આત્મદેવને ત્યાં સંતાન થવાથી સુખ થયું. આત્મદેવ પોતા